હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું સલાડ, જે આપણે કઠોળનું સલાડ બનાવશું. ચણાને આખી રાત પલાળી અને તેને કોટનના કપડામાં બાંધી અને રાખી દેવાના છે, જેથી આ રીતના આપણા ચણા તૈયાર થઈ જાય છે. ચણામાં આપણે કાકડી, ટામેટું, લીંબુ, તીખું લીલું મરચું, ધાણાભાજી, કાશ્મીરી મરચું, નમક સ્વાદ પ્રમાણે, ચાટ મસાલો. હવે આપણા જે ચણા છે ઉગાવેલા તેને એક બાઉલમાં લેશું. તેમાં ઝીણા સમારેલા મરચાં, ઝીણું સમારેલું ટામેટું, ચાટ મસાલો, નમક સ્વાદ પ્રમાણે, ફ્રેશ ધાણાભાજી, કાશ્મીરી મરચું નાખી અને બધું એક સરખું મિક્સ કરવાનું છે, જેથી મસાલો ચણામાં સરસ ચડી જાય. કાકડી નાખશું. આ સલાડ છે એ હેલ્ધી છે, તમે આને ડાયટિંગમાં પણ લઈ શકો. થોડોક લીંબુનો રસ નાખી અને બધું એક સરખું મિક્સ કરવાનું છે. તૈયાર છે કાચા ચણાનું સલાડ. એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે. ઉપરથી થોડા ધાણાભાજી નાખવાની છે. તમે પણ ઘરે જરૂર બનાવજો ચણાનું સલાડ.